ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? જો અત્યારમાં આપણે વાડી આવી ગયા છીએ ને હવે તમને આપણે બતાવવાના છે તેલના ઉભડા કે અમારા તેલના ઉભડા કેટલા છે. પહેલાં આપણે વિડીયો બનાવેલો છે અને આપણે ટ્રેક્ટરના ફેરા લઈને ઠલવતા હોય એ બતાવેલું છે. હવે બતાવીએ આપણે કે તેલના ઉભડા કેટલા છે. હાલો સોમભાઈ.
હાલો.
તો આ અમારા બધા તેલના ઉભડા છે. જો એટલા દેખાય ને તેલના બધા ઉભડા છે. કેમ કે ભાઈ વરસાદ છે ને એટલે અમે અહીંયા ઘરે લઈ લીધા ને ડેમમાં રાખીને તો અમારા તેલ છે ને ભાઈ પાણીના પલળી જાય, ગારાવાળા થાય, એટલે અમે છે ને તેલ બધાય ઘરે લઈ લીધા. તો બધા ઉભડા ઘરે જ માંડ્યા. તો બધા તો ઉભડામાં કંઈ ઘટે નહીં આવે છે. તો તમારે કેડ કેડે તો ઉભડું આવ્યું. તો તેલ પણ મસ્ત મજાના છે. હવે જો વરસાદનું આવે ને તો સારું કરો, વરસાદ આવશે ને તો આ ઘરે તેલ લઈ લીધા ને એ પણ બગાડશે. જો આ બધા ઘરે જ માંડી દીધા. જો તમારે તો આગળ પણ માંડેલા છે. જો તમારે બધા ઉભડા છે ને આપણે ઘરે લઈ લીધા ભાઈ, કે ભાઈ વરસાદ આવે ને તો નુકસાન આપણે ઓછું થાય. જો તમારે ને આ છે આપણું વાડીનું મકાન, એ તો તમને બધાને ખબર જ છે. અહીંથી હવે આપણે આંબાની શરૂઆત થઈ જાય ને આ બધા બસ આપણે તમને એટલું જ બતાવવાનું હતું કે ભાઈ વરસાદ છે ને એટલે આપણે કોઈ ખેડૂત ભાઈઓને વરસાદ હોય તો છે ને તેલના ઉભડા ઘરે માંડવાનું ભાઈ, એટલે એસી કરીને નુકસાન છે ને આપણે ઓછું થાય. અમે જો એવું જ કર્યું તો કદાચ વરસાદ આવશે તો નુકસાન થાય પણ થોડુંક ઓછું થાય. તો ભાઈ આપણે તેલ માંડવાના અહીંથી શરૂઆત કરી છે, શેઠ સામે આવતી છે. તમને બધાને બતાતું હોય છે, શેઠ સામે આવતી લઈ લીધા. તો કેમ કે ભાઈ વરસાદ છે ને ભાઈ એટલે આવું કરવું પડે, બાકી તો ખેતરમાં માંડી તો હાલે. જો તમારે ને હજી એવું લાગે ને કે ભાઈ હજી વરસાદ આવશે તો અહીં તો જગ્યા છે બાકી ના પણ આપણે ઉભડા માંડવાના જ છે ભાઈ. કેમ કે આંબા છે એમાં ઉભડા માંડવામાં કંઈ વાંધો નહીં. જો કેમ કે ભાઈ આપણે નુકસાન ન થાય એ મતલબ છે ભાઈ. જો આ લઈને અત્યારે પાકને આપણે તો 3 મહિના સુધી આની મહેનત કરવાની વાહે ને અત્યારે છેલ્લે તો ભાઈ વરસાદના પાણીમાં ભીના થઈને પલળી જાય તો આપણી મહેનત બધી પાણીમાં જાય. એટલે ભાઈ જો આપણે આવો જુગાડ કરી નાખ્યો ભાઈ ને આપણા તેલને ભાઈ હાંસવી લીધા. જુઓ તમારે જો ભાઈ તમને આપણી ઘરે નીકળ્યા તેલના ઉભડા જોવા જ મળશે. જો બધા તેલના ઉભડા જ છે. જો આવતી બતાવીને આવતી તેલના ઉભડા જ છે. જો ને હજી અહીંયા ભાઈ આમાં જગ્યા નથી, કેમ કે એમાં ભાઈ શાકભાજી વાવવાનું છે એટલે ઓલી બાજુ જગ્યા છે, આ બાજુ મેં કીધું ના આ બાજુ જગ્યા નથી. હવે છે ને આપણે ઓલું સોલાર છે, આપણું પાવર સિસ્ટમ ફિટ કરેલ છે ને એ બાજુ પણ ઉભડા માંડેલા છે. તો આપણે ત્યાં જઈને બતાવશું કે ના કેટલા ઉભડા છે. હા સોમભાઈ,
કેટલાક ઉભડા છે આમાં?
ઉભડા ને ઉભડા તો મિત્રો કમેન્ટ કરો કેટલા ઉભડા છે. સોમભાઈ કે કેટલા ઉભડા છે કમેન્ટ કરી દેજો. તો અહીં તમને બતાવું, અહીંથી ચાલુ થાય શેઠ સામે સુધી. તો કમેન્ટ કરો કેટલા ઉભડા છે. તો ભાઈ બીજા ઉભડા છે ને અહીં માંડ્યા છે, જો એટલા માંડ્યા છે ને જે અમારે તેલ વાટવાનું ચાલુ છે. જો અમે તેલ વાટે છે પછી બીજા બધા ઉભડા પછી અહીં માંડવાના છે. આ જગ્યા બધી પૂરી કરી દેવાની છે. જગ્યા છે ને બધા એમાં ઉભડા માંડી દેવાના છે. ને અમારું છે સોલાર પાવર સિસ્ટમ.